નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
સૂચના મુજબ ઉપસ્થિત રહ્યા અને આ ચૂંટણી ચૂંટણી પ્રક્રિયામાં જે કંઈ પણ કાર્ય કામગીરી થઈ અને આજે પ્રમુખ પદનો તાજ મને પહેરાવવામાં આવ્યો માનનીય મારુતિસિંહના અનુમોદન પછી, તો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું મારુતિસિંહે જે કરેલા છે અધૂરા કામો અને જે કામ કરવાની નેમ લીધેલી એ પૂરા કરવા હું પૂરેપૂરો પ્રયત્નશીલ રહીશ. જિલ્લાનું જે કાર્ય કાર્યાલય છે એ માટે એ ઝડપી બને જેવું પ્રોમિસ આપેલું પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબને, એ એમના પ્રોમિસ મુજબ હું પણ આ પ્રદેશ આપણું જિલ્લાનું કાર્યાલય જેમ બને એમ ઝડપી બને, સુંદર રીતે બને એ માટે પ્રયત્નશીલ રહીશ. એ ઉપરાંત ભરૂચને મહાનગરપાલિકાનો જે દરજ્જો નથી મળ્યો એ પણ મળે એ માટે હું સતત પ્રયત્નશીલ રહીશ. આ તબક્કે જે કંઈ પણ મારી પૂર્વ કામગીરીનું પણ જે વર્ણન કર્યું છે એ બદલ પણ હું મારુતિસિંહનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કેમ કે હું એક પાયાનો કાર્યકર છું, મેં કોઈ અગાઉ હોદ્દો સંભાળેલો નથી, પરંતુ મારી સતત એકતાલીસ વર્ષની આ કામગીરી છે કાર્યકર તરીકેની અને પાર્ટીમાં જે આપણે કહીએ કે દેર છે પણ અંધેર નથી, એ આપણી આ માતૃ સંસ્થા ભાજપ આ મને નિમણૂક કરી અને આ સાર્થક કરી બતાવ્યું છે. એટલે હું મને જે જવાબદારી સોંપવામાં આવેલી છે પ્રદેશ તરફથી એને હું સુંદર રીતે બજાવીશ અને આપ સૌનો સાથ સહકાર મળી રહેશે એવી અપેક્ષા સાથે. અને બીજું કે જે કંઈ પણ ધારાસભ્યો છે, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ, અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ, આમોદ JAMBUSARના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી, એ ઉપરાંત ઝઘડિયાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, આ બધાનો પણ સાથ સહકાર મેળવીશ, એમનો પણ મળી રહેશે એવી અપેક્ષા પણ રાખું છું. અને આપણું કામ નાનામાં નાના કાર્યકરને પણ હું એમને પણ જે કંઈ પણ કામગીરી છે સોંપવાની હોય અથવા એમની પાસેથી કામ લેવાનું હોય તો એ પણ હું નાનામાં નાના નાના કાર્યકરનો પણ હું સંપર્ક કરીશ. જિલ્લાની જે કંઈ પણ જે કંઈ ગામો છે, તાલુકા છે, એનો સતત પ્રવાસ કરીશ અને હું મારી કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરું એવી આપ સૌની પાસે પણ હું એવો આશીર્વાદ ઈચ્છું છું. મારી બહેનો માટે પણ મને વિશેષ લાગણી છે કે સતત આ લોકો પણ હું જોડતો આવેલો છું. પ્રતીક્ષાબેન, ભાવનાબેન, એ ઉપરાંત અનેક બહેનો છે, તો આ બધાના હું નામ તો અત્યારે નથી લેતો, પરંતુ આ બધા પણ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જ્યારે પણ ઇલેક્શન હોય કે કંઈ પણ કામગીરી હોય તો સતત કામમાં રહેતા હોય છે. આ બધાનો જ સાથ સહકાર મને મળી રહે એ અપેક્ષા રાખું છું. ભારત માતા કી વંદે.